ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા રિયાંશના વ્લોગમાં. રિયાંશ શું કરે છે?
Ya.
રિયાંશભાઈ નાસ્તો કરે છે. રોટલી છે વઘારેલી, ટોસ છે, ચા છે ને શાક છે. હાય ગાઈસ કરો.
Bu.
હા, Okay.
Ya.
બીજું ચા છે.
Ya.
બીજું શું છે?
Bu.
ભૂ. હમ બીજું શાક.
Ya.
હાય કરો.
No.
નો. ચાલો તો અત્યારમાં રિયાંશભાઈ નાસ્તો કરે છે અને કામ પણ બધું બાકી છે, તો આપણે પહેલાં કામ કરી લઈએ.
Ya. Bu. Ya.
ઓકે, ચાલો તો આપણે બહાર આવી ગયા છીએ ગેલેરી સાફ કરવા, કેમ કે અહીંયા બિલ્ડિંગનું કામ ચાલે છે એટલે બહુ ધૂળ ઉડે છે.
Ye.
ખબર નહીં ક્યારે પૂરું થશે. ને રિયાંશભાઈ શું કરતા હોય?
Pipe.
હમ પીપ કરશો?
Pipa.
જો એની સાયકલ અહીંયા પડી છે, પણ ભાઈને બીજું બીજું જ હકારવું છે. જો, આ હા હા. ચાલો તો આપણે નીચે જઈએ છીએ, કેમ કે બાઇકનું કવર ઢાંકવા, ધૂળ બહુ ઉડે છે. ચલો, શું લીધું હાથમાં? ચલો તો રિયાંશભાઈ નીચે ઉતરે છે. આ રિયાંશભાઈ રમવા વયા ગયા છે નીચે. અમારે આવું કાંક નીચે છે ને આ બાઇકને કવર ઢાંકી છે. ચાલો તો આપણે કવર ઢકાઈ ગયું છે અને હવે ઉપર જઈએ. ચલો ચલો,
One.
કોણ છે? ચલો લઈ લે. તો રિયાંશભાઈ શું ખાય છે? હમ મમ.
Mom.
જો એ લાડુ ખાય છે, કેમ કે કોણ લાવ્યું?
Kaka.
હા, જો અહીંયા એક ભાઈ રહે છે ને, એના માટે લડ્ડુ લાવ્યા છે એટલે એ ખાય છે. કેવું છે?
Hmm.
યમ્મી. એક મને આપો. Okay, thank you. કેવા લાગે છે?
Hmm.
જો રિયાંશને લાડુ બહુ ભાવે છે નહીં?
Hmm.
યમ્મી છે. અરે અરે અરે. હમ ચાલો તો હવે મળીએ જમવા ટાઈમે.
Yeah, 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 yeah.
જો ગાઈસ, રિયાંશભાઈ શું લાવ્યા છે?
Pam.
પમ પમ લાવ્યા છે. શું લાવ્યો છો?
Pam.
Hi guys કે ગાઈસને બતાવો શું લાવ્યા છો? પમ પમ પમ.
Yeah, meme.
હા,
Go.
ચાલો તો અમારે રિયાંશભાઈ ગલ્લાનું મુહૂર્ત કરે છે. કરો. પહેલાં સિક્કો નાખી ને પછી નોટ નાખે છે. રિયાંશભાઈનો એક ગલ્લો તૂટી ગયો છે, આ નવો લાવ્યા છે એના માટે, એટલે ભાઈ મુહૂર્ત કરે છે. કેટલા નાખ્યા? આઠ નાખ્યા. જો આમાં રિયાંશભાઈનું આ ગલ્લાનું મુહૂર્ત થઈ ગયું છે. વાવ. હવે કેટલા આપું? આઠ. ઓકે, ચલો તો રિયાંશભાઈ ગલ્લાનું મુહૂર્ત કરી નાખ્યું છે અને હવે બનાવીએ જમવાનું. જમવામાં શું ખાશે રિયાંશ? શાક ખાશે. બીજું? ચલો તો આપણે કામ પણ થઈ ગયું છે અને હવે જમવાનું બનાવવું છે, કેમ કે બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આ ભાઈ રમે છે ત્યાં કામ કરી નાખીએ. હજી જોઈશી? અરે આમ ઘડી કરી નાખજે એટલે નીકળે. ઓકે. જો રિયાંશભાઈને બહુ ગમે પૈસા નાખવા, તો ગમે ને? હમ ચલો તો રિયાંશભાઈ નાખે છે. અમારું એક પાર્સલ આવી ગયું છે અને રિયાંશભાઈ ખોલે છે. શું હશે રિયાંશ અંદર? બોક્સ છે. બોક્સની અંદર શું છે? હમ ખોલો ખોલો, અહીંયાથી ખોલો, અહીંયાથી. અહીંયા જો રિયાંશભાઈ ખોલે છે. ચલો ખોલો. હા, એમ કાઢ. અમે મો તો જો આવું કાંઈક કવર મંગાવ્યું છે, કેમ કે આપણું કવર થોડુંક ખરાબ થઈ ગયું છે ફોનનું, એટલા માટે. અને જો રિયાંશભાઈ ગલ્લામાં કવરનું ઓલું પંચ નાખે છે, એમાં આવી જશે તો તો પૈસા નાખવાની જરૂર જ નહીં પડે, નહીં? હમ ચાલો તો હવે બનાવીએ જમવાનું. ચાલો ગાઈસ, આપણે લોટ બાંધી નાખ્યો છે અને રોટલી બનાવવા માટે રેડી થઈ ગયો છે અને શાક પણ આપણે અહીંયા રીંગણા બટેકાનું બની ગયું છે. અને રિયાંશભાઈની પહેલાં પ્લેટ રેડી કરીને જમવાનું દઈ દઈ. ચાલો તો પછી મળીએ જમવા ટાઈમે. ચાલો તો અમારા રિયાંશભાઈ બેસી ગયા છે જમવા. શું છે રિયાંશ જમવામાં? બીજું? રોટલી છે, શાક છે અને લાડુ છે ને ખીચડી. કેવું બન્યું છે? હમ રિયાંશભાઈને યમ્મી યમ્મી લાગે છે.
હમ ઓકે, તો ચાલો, અમારા રિયાંશભાઈ જમે છે. ચાલો તમે બધા જમવા. ચાલો તો હવે પછી મળીએ. તો રિયાંશભાઈ જમી લીધું છે ને એને સુવાનો ટાઈમ થઈ ગયો છે. સુઈ જાવું ને દીકુ? કેમ આલા કરીશ? હા હા હા, એમ આલા કરવું છે. ચલો તો અમારે રિયાંશભાઈ સૂઈ જાય છે. આપણે કપડાં ઘડી કરવા છે અને ભાઈને સુવડાવી દઈએ પહેલાં અને પછી કપડાં ઘડી કરી લઈ. ભાઈ પાંચ છ વાગે ઉઠી જાય. આ દઈ દે દીકુ. પમ પમ નહીં, એને એ સાથે લઈને જ સૂવું છે. નહીં, હું રાખી દઉં અહીંયા? નહીં તો ચાલો સુવડાઈ દઈ રિયાંશભાઈની. ગાઈસ, રિયાંશભાઈ ઉઠી ગયા છે. શું ખાય છે?
Mom.
જોઈ ઉઠીને નાસ્તો કરે છે. વેફર ખાય છે રિયાંશભાઈ. કેવી છે વેફર? યમ્મી છે. નીચે જાવ છે? હમ ચલો હવે રિયાંશભાઈને થોડીક વાર નીચે લઈ જઈશું. જવું છે નીચે? હાય કરો, હાય ગાઈસ. કેમ કરવાનું? અરે અરે, કેમ કરવાનું? કરો.
No.
જો રિયાંશભાઈ પહેલાં એમ કે હાય ગાઈસ કરવું છે, પછી એમ કે નથી કરવું. હમ ચાલો તો હવે રિયાંશભાઈને લઈ જાય નીચે. સાયકલ કરવી જોશે. હમ ચાલો ભાઈ પાસે જાવશે ને? તો એમ એમ નહીં, પીપલાઈ જવું છે. હા ચાલો, રિયાંશભાઈ સાયકલ હકારશે અને નીચે રમશે થોડીક વાર. એમ નહીં? હા ચાલો, નહીં તો ચાલો જાય નીચે. ચાલો તો અમારા ઘરે નાના નાના મહેમાન આવ્યા છે. કોણ આવ્યું છે? રુદ્રભાઈ આવ્યો છે. રુદી, અહીંયા જો દીકો. એ બાવ, એને જો આ ટેડી બહુ ગમે છે. શું છે લુદી? હા, બાઉ બા બા, અરે અરે અરે, જો નીચેથી અમે આવ્યા ત્યાં અમારે લુદીભાઈ આવ્યા છે. હા, અહીંયા જો, અહીંયા. ચાલો તો રિયાંશભાઈને મળાવી. રિયાંશભાઈ શું કરે છે? જો જો જો, એને ફોન જોઈ છે, ફોન જોઈ છે. જો ગાઈસ, આ ટેડીને મારે છે. ઈ દીકો દીકો કહેવાય, દીકા મરાય નહીં. બહુ ગુસ્સામાં આવી ગયા છે રિયાંશભાઈ. કેમ? અહીંયા લાવ, હું દીકો કરું. કેમ એમ કરવું છે? વાહ, લાવ એકવાર હું દીકો કરું. જો રિયાંશભાઈ ગુસ્સામાં આવી ગયા છે અને ટેડીભાઈને મારે છે, નહીં? તો ચાલો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. બાય બાય કહી દો. આમ ખાલી કહી દે બાય ગાઈસ. કેમ? ચાલો ગાઈસ, બાય બાય. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો રિયાંશભાઈ તો મસ્તી કરે છે. Bye bye.